નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Swaminarayan. Welcome to rypy e learning hub. આપણે લાસ્ટ સેશનમાં મિત્રો બોઇલના નિયમ પર આધારિત કેટલાક એમસીક્યુ જોયા, જે બહુ જ મહત્વના છે અને ગ્રાફ ઉપર આધારિત તેમજ સિદ્ધાંત ઉપર આધારિત હતા. હવે આપણે નવા ટોપિકની અંદર વાત કરીએ તો મિત્રો બોઇલ પછી આવે છે ચાર્લ્સનો નિયમ. આજના સેશનમાં મિત્રો આપણે ચાર્લ્સના નિયમની ચર્ચા કરશું, તેના ગ્રાફની ચર્ચા કરશું અને તેના પર આધારિત કેટલાક બેઝિક એમસીક્યુની ચર્ચા કરશું. તો શરૂઆત છે ચાર્લ્સનો નિયમ. તમને પેલું મારું મેજિક ટ્રાયેંગલ યાદ આવતું હશે મિત્રો, કે મેજિક ટ્રાયેંગલમાં આપણે આવું દોર્યું હતું પી વી ટી, અને ચાર્લ્સનો નિયમ મિત્રો અહીંયા હતો. નિશ્ચિત જથ્થાના વાયુ છે એન, અચળ દબાણે નિશ્ચિત જથ્થાના વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે કે વી ચલે છે ટી, તો વી બરાબર કે ટી, અને આના ઉપરથી આપણે સમીકરણ આવું લાવી શકીએ કે વી વનના છેદમાં ટી વન બરાબર વી ટુના છેદમાં ટી ટુ. રેડી? તો ચાર્લ્સનો નિયમ સૌથી પહેલા તો વી ચલે છે ટી, ક્યારે? તો કે મિત્રો અચળ દબાણે, જે અહીંયા આપણે વાત કરી, તો વી બરાબર થયું કેટી અને વી ના છેદમાં ટી બરાબર અચળ, અચળ ઉપરથી જ આ સમીકરણ આવ્યું હતું વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ. પણ મેઇન તો આપણે મિત્રો ગ્રાફ ઉપર વાત કરીએ ને એટલે આદર્શ વાયુ સમીકરણની ખાસ તારવણી કરવાની પીવી ઇક્વલ ટુ એનઆરટી ની. કેવી રીતે જો, તો પીવી ઇક્વલ ટુ એનઆરટી છે, એમાં મારે વી વિરુદ્ધ ટી નો જ વિચાર કરવાનો છે, કેમ કે વી વિરુદ્ધ ટી જ છે આપણી પાસે. તો આ બધું થઈ ગયું અચળ, અચળ વસ્તુ એટલે કે મળી જાય, અચળ કે છે, અને કે ની વેલ્યુ કેટલી છે? તો કે એનઆર ના છેદમાં પી છે, એનઆર ના છેદમાં પી. જોજો એન આર અને પી અચળ લઈએ એટલે આપણને આ વેલ્યુ મળે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આના ઉપરથી એવું કહી શકીએ કે કે એ એન ના સમપ્રમાણમાં જ્યારે આર અને પી બંને અચળ હોય તો, એટલે કે આર અને પી અચળ અને કે એ પી ના વ્યસ્ત પ્રમાણમાં જાય ક્યારે? તો કે એન અને આર અચળ હોય ત્યારે. રેડી? તો આના ઉપરથી આપણે એક ખાસ બીજી વાત કહી શકીએ કે અચળ દબાણે મળતો જે ગ્રાફ હોય ને એને આઈસોબાર કહેવાય. શું કહેવામાં આવે? આઈસોબાર. જોજો બરાબર, વી બરાબર કે ટી છે, તો વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવીએ તો આ વી પર વાય લઈએ, ટી ને એક્સ અક્ષ ઉપર લઈએ. જો વાય અક્ષ ઉપર વી લીધું, એક્સ અક્ષ ઉપર ટી લીધું, તો આલેખની રેખા ઝીરો માંથી પસાર થાય, ઉગમ બિંદુમાંથી પસાર થાય, એટલે ઉગમ બિંદુમાંથી ગઈ. આલેખનો ઢાળ એમ બરાબર કે મળે અને કે બરાબર જો અહીંયા થીટા હોય તો આનો ટેન થીટા લઈએ, એ આપણો કે થઈ જશે. રેડી? ચાલો, તો ટેન થીટા બરાબર મળી ગયું આપણને કે. તો જો ટેન થીટા બરાબર કે હોય તો એનો મતલબ એમ થયો કે જેમ થીટા વધશે, વિદ્યાર્થી મિત્રો, જેમ થીટા વધે તેમ આ કે ની વેલ્યુ વધવાની, જેમ થીટાની વેલ્યુ વધવાની, આ થીટા વધે એમ ટેન થીટા વધે, ટેન થીટા વધે તો કે વધે, કે વધે તો એન વધે અને પી શું થવાનો? ઘટવાનો. રેડી? આ બધા એરા ઉપર આપણે ફરીથી એકવાર નજર કરીએ. જો ટેન થીટાનું મેં એક સ્વરૂપ લખ્યું, tan theta 1 less than tan theta 2 less than tan theta 3. મેં જે ઉપર બોલ્યો ને એ જ અહીંયા છે. જો થીટા વધ્યો તો ટેન થીટા વધ્યું, મતલબ tan theta 1 less than tan theta 2 less than tan theta 3. એ ક્યારે ખબર પડે કે આવી ત્રણ લાઈન વિચારીએ. આ વી વિરુદ્ધ ટી નો આલેખ છે, ત્રણ લાઈન વિચારી આપણે, આ ત્રણેયનો સંબંધ વિચારવો છે. તો પહેલું થીટા 1, પછી થીટા 2, પછી થીટા 3. તો એનો મતલબ થીટા 1 કરતા થીટા 2, થીટા 2 કરતા થીટા 3 મોટા હોય તો શું થશે? તો કે વન વધશે. તો જો K 1 less than K 2 less than K 3. હવે પી નો જોઈતો હોય તો જેટલું આ વધે એટલું 1 upon P 1 less than 1 upon P 2 less than 1 upon P 3 થયું. પણ આપણે તો P 1, P 2, P 3 નો સંબંધ જોયો, વન અપોનનો નહીં. તો એનો મતલબ એમ થયું કે જો તમારે આને ઉલટાવવું હોય તો અસમતા પણ ઉલટાઈ જાય, લેસ ધેનનું શું થઈ જશે? ગ્રેટર ધેન થશે. જેમ કે આપણી પાસે સંબંધ આવી ગયો. જો યાદ રાખજો કે વી વિરુદ્ધ ટી ના આલેખમાં પી વન મોટો છે ટી વન પી ટુ કરતા, પી ટુ મોટો છે પી થ્રી કરતા. એમ હું તમને એક સિમ્પલ વાત કરું. જો કોઈ પણ એક ટેમ્પરેચરે તમારે આમ સીધી લીટી દોરી દેવાની. સપોઝ કે મેં અહીંયા સીધી લીટી આમ દોરી હોત તો શું થતે? આ સીધી લીટી આમ દોરી દીધી હોત તો શું થાત? જો અહીંયા એક બિંદુ આવત, એક બિંદુ અહીંયા આવત અને એક બિંદુ અહીંયા આવત.
હવે તમે જુઓ, તાપમાનને મેં કેવું કરી દીધું? અચળ. તો તમે જોઈ શકો છો વી કેવું છે, V2 કેવું છે અને V3 કેવું છે, વધ્યું. એનો મતલબ એમ કે દબાણ ઘટે તો કદ વધે. તો P3 વધુ હશે કે ઓછું હશે? તો કે P3 સૌથી ઓછું એટલે કદ સૌથી વધુ, P2 એની કરતા વધુ એટલે કદ એની કરતા ઓછું, P1 સૌથી વધુ એટલે કદ સૌથી ઓછું. તો પણ ખબર પડી જાય P1 કરતા P2, P2 કરતા P3 કેવું છે? નાનું છે. અધરવાઇઝ તો આ રીત છે જ. જો તમારે શોર્ટમાં વિચારવું તો કોઈ એક લાઈન અચળ દોરી દેવાની, ઓકે, તો પણ ખબર પડી જશે. તો કહેવાનો મતલબ એમ છે કે જો થીટા વધે, જો આ એરો ખાસ ધ્યાનમાં લેજો, થીટા વધ્યા તો ટેન થીટા વધ્યું, ટેન થીટા વધ્યું તો કે વધ્યું, કે વધે તો આ એન વધે. આર તો અચળ છે એટલે એને તો વિચારવાનો જ નથી. અને પી શું થવાનું છે? ઘટવાનું છે. મતલબ જે સૌથી મોટા થીટા હશે એનો પી સૌથી નાનો હશે. ઓકે, ચાલો હવે આપણે આ જ બાબત ઉપર એક ખાસ તમને હું કહી રાખું, બરાબર ધ્યાનથી યાદ રાખજો. અચળ દબાણે મળતા આલેખને શું કહેવામાં આવે? આઈસોબાર. રેડી? બરાબર યાદ રાખજો. આ જેમ અચળ તાપમાને હતું એને આપણે શું કીધું હતું? સમતાપી વક્ર. એમ આ અચળ દબાણે મળતા વક્રને કહેવામાં આવે સમદાબી વક્ર. પણ આ તો સ્ટ્રેટ લાઈન છે, કારણ કે y બરાબર mx plus c ને અનુસરે છે. હવે વિદ્યાર્થી મિત્રો એ જ વાત અહીંયા આવી. જો મેં તમને હમણાં જ કીધું કે થીટા વધે એનો મતલબ એમ કે ટેન થીટા વધે, ટેન થીટા વધે તો એનો મતલબ એમ થયો કે કે વધ્યો, કે વધ્યો તો એનો મતલબ એમ થયો કે NR ના છેદમાં પી મુજબ તમારું એન વધે અને પી જે છે એ ઘટે. કીધું હતું હમણાં. તો હવે અહીંયા જુઓ, થીટા 1 કરતા થીટા 2 કરતા થીટા 3 મોટો છે, તો જેમ થીટા વધે એમ એન પણ શું થવાનો? વધવાનો. એટલે કે N1 કરતા N2 કરતા N3 કેવો થવાનો? મોટો. ચેક કરીએ, જો ટેન થીટા વધ્યું તો NR ના છેદમાં પી એટલે કે કે વધ્યું બરાબર એન વધ્યું. મતલબ કે થીટા વધે તો એન વધે, થીટા વધ્યું તો ટેન થીટા વધ્યું, ટેન થીટા વધ્યું તો N1 less than N2 less than N3 પણ વધ્યું. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. કોઈ વાયુ આપી દીધા હોય તો શું વિચારી શકાય? જો આપણને વાયુ આપી દીધા છે SO2, આનો અણુભાર ગણી જ કાઢીએ, કેમ કે કદાચ જરૂર પડી તો કે 64. આનો અણુભાર મોલેક્યુલર વેટ બરાબર 16 ને આનો અણુભાર મોલેક્યુલર વેટ બરાબર 4.
અચળ દબાણે અને અચળ વજને કીધું છે. તો તમે હમણાં જ જોયું એક મિનિટ પહેલા કે theta one less than theta two less than theta three, તો કે N1 કરતા N2 કરતા N3 વધે. આવું હમણાં જ જોયું. તો આનો મતલબ વજન ભાગ્યા M1 કરતા વજન ભાગ્યા M2 કરતા વજન ભાગ્યા M3. મેં કેમ વજનમાં W 1 2 3 નથી લગાડ્યું? કારણ કે W કેવું છે? અચળ છે, બધાના વજન સેમ છે. તો 1 અપોન M1 કરતા 1 અપોન M2 કરતા 1 અપોન M3 વધતું જ જાય. આનો મતલબ એમ થયો કે M1 જે છે એ M2 કરતા અને M2 કરતા M3 કેવું થશે? નાનું થશે. થીટા વન વાળું જે હશે ને એ સૌથી ભારે હશે. તો સૌથી ભારે કોણ છે? તો કે SO2 છે. તો એ બરાબર કોણ આવ્યું? SO2. Option શોધી કાઢો, 50-50 થઈ ગઈ લાઈફ લાઈન. ચાલો, બી વચ્ચે છે તો એનો મતલબ 16 એટલે કે CH4 આવ્યું. તો બી બરાબર મળી ગયું CH4. તો સી એક જ બાકી છે અને એ છે હિલિયમ. રેડી? તો સી બરાબર કોણ મળશે? હિલિયમ મળી જશે. તો કહેવાનો મતલબ એમ છે કે આને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ અથવા તો ઉતરતા ક્રમમાં. થીટા વન સાથે કોણ? તો કે એ. એ કોણ? તો કે M1, સૌથી ભારે હોય તે. ભારે કોણ? તો કે SO2. એટલે જ મેં અહીંયા તમે જો કે બધાના અણુભાર આપણે આગળ પણ આવો એક MCQ આવી ગયો હતો બોઇલના નિયમમાં, ત્યારે પણ અણુભારની જરૂર પડી હતી. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, અને એ છે ગ્રાફ નંબર 2, વી વિરુદ્ધ 1 અપોન ટી. ચાલો, વી વિરુદ્ધ 1 અપોન ટી ના આલેખની વાત કરીએ મિત્રો. વી બરાબર શું છે? કેટી છે. રેડી? હવે હું વી ને વાય અક્ષ ઉપર લઈ લઉં અને ટી ને એક્સ અક્ષ ઉપર લઉં. તો વાય ઉપર વી લીધું અને એક્સ ઉપર મેં ટી લીધું. પણ જો મારે 1 અપોન ટી લેવું હોય તો વિદ્યાર્થી મિત્રો, આને માટે 1 અપોન ટી એટલે વાય વિરુદ્ધ 1 અપોન એક્સ નો આલેખ થશે. એનો મતલબ એક્સ વાય બરાબર કે અચળનો આલેખ થશે. તો હવે તમે આવો યાદ રાખજો, તમને ખબર છે આપણે 8 આલેખ જોયા હતા કે જ્યારે એક્સ વાય બરાબર કે નો આલેખ આવે તો એનો મતલબ એમ થયો કે એ હંમેશા વક્ર આલેખ હોય. તો એનો મતલબ એમ કે આ વક્ર આલેખ કેમ આવ્યો છે? તો કે આને લીધે આવ્યો છે. ચાલો આપણે આ બધું કાઢીને ફરીથી એકવાર ચેક કરીએ.
તો સૌથી પહેલું વી વિરુદ્ધ વન અપોન ટી ના આલેખ માટે વાય અક્ષ ઉપર હું વી લઉં છું અને એક્સ અક્ષ ઉપર વન અપોન ટી લઉં છું. તો હવે આના માટેથી હું આવું લખી શકું કે ટી ને અહીંયા લઈ લઉં અને એક્સ ને અહીંયા લઈ લઉં, ટી બરાબર વન અપોન એક્સ થાય. આ એટલા માટે હું તમને સમજાવું છું કે આપણી પાસે વી બરાબર કેટી છે. આપણું સૂત્ર કયું છે? તો કે વી બરાબર કેટી નું છે. હવે ટી ની જગ્યાએ વન અપોન એક્સ મૂકું તો કેવું થશે? જો તો વી બરાબર કેટી, તો વાય વી ની જગ્યાએ મૂક્યો, ટી ની જગ્યાએ વન અપોન એક્સ મૂક્યો, તો આ એક્સ અહીંયા ગયો, તો આપણું સૂત્ર થઈ ગયું એક્સ વાય બરાબર કે. તો એનો મતલબ એમ કે આલેખ કેવો મળે? વક્ર મળે. સવાલ એ છે કે ચાર્લ્સના નિયમ માટે વી વિરુદ્ધ કેટી જો હોય, વી બરાબર કેટી સૂત્ર હોય, તો વી વિરુદ્ધ વન અપોન ટી નો આલેખ કેવો બને? તો આ આલેખ એ આપણો આન્સર છે. કેવો આલેખ મળે છે? વક્ર આલેખ મળે. રેડી? ચાલો, લોગ વી વિરુદ્ધ લોગ ટી. હવે વી બરાબર કેટી છે મિત્રો, આપણે ચાર્લ્સના નિયમની જ વાત કરીએ છીએ. તો એનો મતલબ એમ કે જો લોગ લઈએ તો આ લોગ વી લખાય, આનું લોગ ટી કે લોગ લખાય. આને આપણે વાય ધારી લઈએ, સાંભળજો બરાબર, અને આને આપણે ધારી લઈએ એમ અને એક્સ. એમ એટલે વન લઈ થઈ જશે, અને આ જે સી જે છે એ સી બરાબર કે ડેશ ધારી લો. તો એનો મતલબ એમ થયું કે લોગ કે બરાબર લોગ કે, આ લોગ કે ની જગ્યાએ મેં શું ધાર્યું? કે ડેશ ધાર્યું. તો કે બરાબર તો એનઆર ના છેદમાં પી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કે ડેશ ની વેલ્યુ ત્રણ શક્ય છે, ગ્રેટર ધેન, લેસ ધેન ને ઇક્વલ ટુ. મે બી જો ઇક્વલ ટુ 0 હોય તો આ શક્ય છે, લેસ ધેન 1 તો નીચેનું આવતું હશે, ગ્રેટર ધેન 1 તો ઉપરનું આવતું હશે. એટલે આપણે ત્રણેય લખ્યું. જો આ 0 વાળું છે, અહીંયા 0 વેલ્યુ છે, આ પોઝિટિવ વેલ્યુ છે અને આ નેગેટિવ વેલ્યુ છે. તો ત્રણેય શક્યતા આવે. આપણે ત્રણેય શક્યતાનું વિચારીએ. જો પહેલી શક્યતા કે ડેશ લેસ ધેન 0 હોય, કે વન ડેશ કેવું છે? લેસ ધેન 0. તો એનો મતલબ એમ કે લોગ કે વન ડેશ પણ 0 થાય, લેસ ધેન 0. તો જ્યારે લોગ કોઈ પણ લોગ 0 થાય તો એનો મતલબ આપેલી કિંમત 1 હશે. જો અહીંયા ઇક્વલ ટુ 0 હોત ને તો કે વન બરાબર 1 હોત, પણ આ લેસ ધેન 0 છે એનો મતલબ એનઆર ના છેદમાં પી લેસ ધેન 1 થાય. બરાબર? જોજો, આ એનઆર ના છેદમાં પી લેસ ધેન 1 થયું. જો ઇક્વલ ટુ 0 લો તો લોગ કે ટુ બરાબર 0 થાય અને કે ટુ બરાબર 0 એટલે કે બરાબર શું થાય? 1 થાય. તો કે ટુ ની કિંમત મૂકી એનઆર ટુ ના છેદમાં પી ટુ, રેડી? એવી જ રીતે જો ત્રીજું વિચારીએ તો ત્રીજું છે ગ્રેટર ધેન 0, તો log K3 greater than 1 ક્યારે થાય? તો કે K3 ની કિંમત 1 કરતા મોટી હોય, તો NR ના છેદમાં P greater than 1 થયું. તો આ 1, આ 2 અને આ 3 પરથી આપણે શું વિચારી શકીએ? જો બરાબર સમજો, N1 less than 1, N2 less than equal to 1 અને N3 greater than 1, મતલબ કે N1 કરતા N2 ને N2 કરતા N3 મોટા છે. તારણ નંબર પહેલું. હવે છેદમાં 1 upon P1 less than 1, 1 upon P2 equal to 1 અને 1 upon P3 greater than 1. એનો મતલબ એમ કે P1 કરતા P2 અને P2 કરતા P3 કેવા છે? નાના છે. યાદ રાખજો, 1 upon P1 કરતા 1 upon P2 કરતા 1 upon P3 મોટા થાય. તો ઊંધું કરો એટલે P1 greater than P2 greater than P3 આવી ગયું. તો કહેવાનો મતલબ એમ છે કે આ ત્રણેય વેલ્યુ પરથી આપણે આ ત્રણ તારણ કાઢ્યા. પહેલું તો કે N1 greater than N2 greater than N3, sorry, આપણા માટે લેસ ધેન બોલે, N1 less than N2 less than N3, P1 greater than P2 greater than P3. જો જ્યારે પણ આલેખ આપે અને તમને અહીંયા N1 N2 N3 લખી દે તો તમારે યાદ એ રાખવાનું છે, થીટા ભલે સેમ રહો પણ N1 કરતા N2 કરતા N3 મોટા જ થશે. યાદ રાખજો. આ અહીંયા માની લો કે N1 છે, અહીંયા N2 છે અને અહીંયા N3 છે, તો આ પહેલો સંબંધ તમારો જવાબનો સાચો. સપોઝ કે અહીંયા આની જગ્યાએ P1 શબ્દ છે, આની જગ્યાએ P2 શબ્દ છે અને આની જગ્યાએ P3 શબ્દ છે, તો તમારો P1 greater than P2 greater than P3 સંબંધ સાચો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. ચાર્લ્સના નિયમ મુજબ વીટી બરાબર ટી સ્ક્વેર નો આલેખ કેવો થશે? બરાબર ધ્યાનથી જોજો. વીટી બરાબર ટી સ્ક્વેર નો આલેખ. તો આપણી પાસે જો આલેખ તો તમને એમ થાય ને કે વીટી વિરુદ્ધ ટી સ્ક્વેર હોય એ જવાબ લખી દેવાનો. તો અહીંયા જો વીટી વિરુદ્ધ ટી સ્ક્વેર, V2 વિરુદ્ધ ટી સ્ક્વેર, V2 વિરુદ્ધ ટી સ્ક્વેર, V2 વિરુદ્ધ ટી સ્ક્વેર, એ તો બધું સેમ જ છે. તો એનો મતલબ એમ થયો મિત્રો, આપણે આવું વિચારીએ, PV equal to nRT. હવે આને બંને બાજુ ટી વડે ગુણી દઈએ. હું તમને એટલા માટે આ બધું લખીને સમજાવું છું કે તમે પહેલી વાર સમજો છો, કોન્સેપ્ટ તમારો ડેવલપ થાય છે, પછી તમારે ક્યાંય લખવાનું હોતું નથી. PVT બરાબર nRT square. હવે મારે વીટી વિરુદ્ધ ટી સ્ક્વેરની જરૂર છે તો હું આવું લખી દઈશ, વીટી બરાબર NR ના છેદમાં પી ઇન્ટુ ટી સ્ક્વેર.
આ વેલ્યુ કેવી છે? અચળ. કેવી છે? અચળ. ચાર્લ્સના નિયમમાં હંમેશા નિયમ બોલો તો અચળ દબાણે જો નિશ્ચિત જથ્થાનો વાયુ એન અચળ આવી ગયું, આર તો અચળ છે જ. તો એનો મતલબ એમ થયો કે એન, આર અને પી અચળ હોવાથી આપણે આવું લખી શકીએ વીટી બરાબર કે ટી સ્ક્વેર. બરાબર સમજો, આને લીધું વાય, આને લીધું એમ એક્સ ને આ લીધું સી. આની સાથે સરખાવો. જો વાય અક્ષ ઉપર તમારે વીટી લેવાનું, એક્સ અક્ષ ઉપર તમારે ટી સ્ક્વેર લેવાનું છે ને, એક્સ અક્ષ ઉપર ટી સ્ક્વેર. મતલબ કે આ આલેખ જે છે એ સુરેખ રેખાનો આલેખ છે. અને બિંદુ કયું પસાર થવાનું બિંદુ કયું? તો કે ઉગમ બિંદુ, જો ઝીરો છે. તો ક્યાંથી પસાર થશે? અહીંયાથી પસાર થશે. આવી ગયું ને? યાદ રાખજો, આપણે કોઈ જગ્યાએ કોઈ તુક્કો મારવાનો થતો નથી. રેડી? આ બધી સાબિતી જ એટલે તમને આપીએ છીએ કે જેથી તમારા કોન્સેપ્ટ મસ્ત મજાના બને. વિદ્યાર્થી મિત્રો, વીટી વિરુદ્ધ ટી નો આલેખ. આપણો ચાર્લ્સનો નિયમ કે છે વી બરાબર કેટી. રેડી? ચાલો આપણે જોવાના પીવી ઇક્વલ ટુ એનઆરટી પરથી બંને બાજુ ટી વડે ગુણી દઈએ તો પીવીટી બરાબર એનઆરટી નો સ્ક્વેર. તો વીટી વિરુદ્ધ ટી જોઈતો હોય તો મારે આ એનઆર ના છેદમાં પી લઈ જવું પડે અને અહીંયા મારે ટી સ્ક્વેર અલગ કરવો પડે. તો આને આપણે ધારી લઈએ કે તો આપણું સ્વરૂપ કેવું થઈ ગયું? તો કે વીટી બરાબર કે ટી સ્ક્વેર. તમને કીધું છે વીટી વિરુદ્ધ ટી કીધું છે, તો વાય અક્ષ ઉપર તો તમારે વીટી જ લેવાનું છે, પણ એક્સ અક્ષ ઉપર જો તમે ટી ને લો તો આ આલેખ જે છે એ સૂત્ર આવું બને કે વાય બરાબર કે એક્સ સ્ક્વેર થયું. વાય બરાબર શું થયું? કે એક્સ સ્ક્વેર થયું. તો આનો મતલબ એમ થાય કે એક્સ ની વેલ્યુ 0 લ્યો તો વાય ની વેલ્યુ 0. એક વાત, આ 0 લ્યો તો 0 નો વર્ગ 0 ગુણ્યા કે બરાબર 0. એક્સ ની વેલ્યુ કોઈ પણ પોઝિટિવ લો તો વાય ની વેલ્યુ પણ પોઝિટિવ જ મળશે. બીજી વાત, જો માની લો કે 1 લીધું તો 1 નો વર્ગ ગુણ્યા કે એટલે 1 નો વર્ગ સમથિંગ જ આવવાનો. 2 લીધું હોય તો 2 નો વર્ગ 4, 4 ગુણ્યા સમથિંગ આવશે, તો મતલબ પોઝિટિવ જ આવશે. પણ જો એક્સ નેગેટિવ લીધું મિત્રો તો પણ વાય તો કેવો આવવાનો? પોઝિટિવ જ આવે. કેમ? તો કે વર્ગ થવાનો. -2 હોય તો 4 જ થવાનો ને. આવા સંજોગોની અંદર ગ્રાફ કેવો આવે? તો તમને યાદ હોય તો મેં તમને કીધેલું કે આ માઇનસ લો કે પ્લસ લો, આવો ગ્રાફ બને. આને કહેવાય પેરાબોલા. ગુજરાતીમાં લખી દઉં english શબ્દ, એકચ્યુઅલી શબ્દ છે પરવલય. ક્યાં છે? આ કહેવાય કે આ કહેવાય કે આ કહેવાય? તો આ કહેવાય. જો રેડી, સમજાણું? મતલબ કે y બરાબર કે એક્સ સ્ક્વેર. આપણે તમને 8 આલેખ સમજાવ્યા હતા. Y બરાબર mx plus C ના 5, y બરાબર કે એક્સ સ્ક્વેર, y square બરાબર કે એક્સ, પછી y બરાબર e raise to x. યાદ આવતા હોય તો એ બધામાંથી તમારે યાદ રાખવાનો આવો આલેખ. અને બોઇલ ચાર્લ્સ ને ગેલ્યુસેકમાંથી સૌથી જો NEET અને જીના છોકરા નડતું હોય ને તો યાદ છે, એટલે તમારે બરાબર યાદ રાખવાનું. ચલો લાસ્ટ વાત કરીએ મિત્રો, ચાર્લ્સના નિયમ મુજબ વી વિરુદ્ધ સેલ્સિયસનો આલેખ કેવો હશે? વી કદ છે અને સેલ્સિયસ જે છે, આપણો નિયમ એવો કહે છે કે ચાર્લ્સનો નિયમ એમ છે કે અચળ દબાણે નિશ્ચિત જથ્થાના વાયુનું કદ એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં છે. નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં. તમે ઓલું યાદ હોય તો ચાર્લ્સના નિયમની થિયરી તમે એનસીઈઆરટીમાં ભણ્યા જ હશો ને, કે વી બરાબર V0 Celsius વત્તા ટી ગુણ્યા 273 ના છેદમાં આવું કંઈક લખાતું હતું, પણ આને હું કાઢી નાખું છું, આ જરૂર નથી. આપણા માટે એક સિમ્પલ નિયમ છે કે વી બરાબર કેટી છે. હવે જોજો કે આને જ આપણે આમ વિચારીએ ને, વી બરાબર કેટી પ્લસ 0, તો વાય બરાબર એમ એક્સ પ્લસ 0 જ થશે. તો એનો મતલબ એમ થયો કે આપણી પાસે સેલ્સિયસમાં આંકડો નથી, આ ટેમ્પરેચર કેલ્વિનમાં છે. સેલ્સિયસમાં શું થાય? તો કે સેલ્સિયસ વત્તા 273 હોય ને, તો એનો મતલબ એમ થયો કે વી બરાબર જો હું કે લખું તો સેલ્સિયસ વત્તા 273 કે આવું કંઈક લખી શકાય. આ ટીની કિંમત જો હું આ મૂકી દઉં તો આવું થશે. તો એનો મતલબ વાય બરાબર M X plus C, C કંઈક આવ્યો. જો એનો મતલબ એવો થયો કે વી વિરુદ્ધ જો સી નો આલેખ દોરું તો આલેખ 273 આમ ઉપર તરફ જશે. આ કેટલું આવશે? 273 વાળો આંતરછેદ બન્યો. તો કહેવાનો મતલબ એમ છે કે આલેખની રેખા નીચેથી ઉપર તરફ જશે, પણ અહીંયા કંઈક કટ આવશે. એવું ક્યાં છે? તો કે દિલ્હીમાં છે.
હવે આપણે એવું સમજી લેવાનું કે આ વાય વિરુદ્ધ સેલ્સિયસ છે. અધરવાઇઝ તમને એમ થાય કે આ શેનો આલેખ છે, તો કે આ બધા એના જ છે, વી વિરુદ્ધ અંશ સેલ્સિયસ. એટલે આપણે કંઈક આપ્યું નથી. ઓકે, ચલો આ સાથે જ આપણો આજનો સેશન સમાપ્ત કરીએ. ચાર્લ્સના નિયમના બધા જ એમસીક્યુ આપણે લગભગ દસેક એમસીક્યુ જોઈ લીધા, બરાબર? આ સાથે જ નમસ્કાર, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો.